નમસ્કાર, હું છું કુંજન રાવળ અને આપ જોઈ રહ્યા છો Azad Media Live. Panchmahal જિલ્લાના ગોધરા તાલુકાના ગુડસરમાં નવી વસાહતમાં પાનમ ડેમ વખતે આવેલા ખેડૂતોને માપણી ના કરેલ હોવાથી જમીન વિવાદ ઊભો થયો. આ ગામમાં આદિવાસી લોકોની વસ્તી છે. વિવાદિત જમીનનું આજરોજ પોલીસ બંદોબસ્ત સાથે માપણી કરવામાં આવી છે. પોલીસ અને ગ્રામજનો વચ્ચે પણ બોલાચાલી બાદ ઘર્ષણ જોવા મળ્યું. ગ્રામજનોનું કહેવાનું છે કે અમારા આખું ગામ અને ગામતળ સરકારી પડતર જમીન અને વનખાતાની જમીનની માપણી થાય તો ગ્રામજનોને યોગ્ય નિયમ અનુસાર જમીન મળે. સરકારી પડતર જમીન કઈ છે તે પણ હજુ કંઈ નક્કી થયેલ નથી. કઈ જમીન ક્યાં આવેલ છે તે પણ હજુ નક્કી નથી, જેથી ગામમાં હાલ જમીનને લઈને વિવાદ ચાલે છે. જો યોગ્ય નિયમ અનુસાર માપણી સરકારશ્રી કરાવે તો સરકારી પડતર જમીન, વન ખાતાની જમીન વગેરે નીકળી શકે છે. આ બાબતે ગામના નાગરિકોએ ઘણીવાર સરકારી કચેરીઓમાં રજૂઆત કરેલ છે. હવે જોવાનું રહ્યું કે સરકારી અધિકારીઓ શ્રી શું કરે છે. આઝાદ મીડિયા મારફતે ગુજરાત સરકારશ્રીને, વન વિભાગ, કલેક્ટર શ્રી પંચમહાલ, ગોધરા તાલુકાના મામલતદારશ્રીને કે આ ગામમાં જઈને નિરીક્ષણ કરીને ગ્રામજનોની રજૂઆત ધ્યાન પર લઈને આ સમસ્યાનું નિરાકરણ લાવે. અહેવાલ Sureshbhai Pargi, Azad media live, Panchmahal.
સાથ સહકાર નહીં આપો તો તમારો નિકાલ થવાનો નથી.
ગામ લોકો
બરાબર.
અમુક રિપોર્ટ કરવાનું હોય, ગામ લોકો નહીં માપા, રિપોર્ટ કરતો તમે. હા, રિપોર્ટ કરતો તમે. ગામ લોકો નહીં માપા.
તમે એમ વિચારો છો કે અત્યારે ને અત્યારે ખબર, હું અત્યારે ખાલી
અરે ગામ તળે નથી માપવાનું, ઓનલાઈન બતાવે તો
નંબર ખરેખર
તમે કહો છો ઓનલાઈન નહીં બતાવતું, ઓનલાઈન બતાવતું નહીં, તો પછી ઓફિસમાં કઈ કરવું પડવાની?
તમને કોમ્પ્યુટર, તમે ભણેલા ગણેલા હો તો તમને ખબર કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમમાં એને ખબર નહીં પડે. કોમ્પ્યુટર પર જઈને ખબર પડે.
અને એ કઈ એમ નહીં, મશીનથી માપશે કે એમ નહીં માપશે.
મારી કરો, હું નહીં કરતો.
તું અહીંયા કઈ અહીંયા જગમાલો નહીં અહીંયા કોઈ. તું અહીંયા તારે નકલ છે તો પણ કાયદેસર કર ને પણ.
કાયદેસર જ કરવું છે ને.
તું જ શું કરો ઉશ્કેરણી કરે ભાઈ, વિડીયો ઉતારવાનો. તું ઉશ્કેરણી કરે છે લોકોને કે આ જમીન તારી છે, પણ એનો નિર્ણય આવ્યો છે હજી?
પેલા હમણાં માપી લઈ આ જમીન માપી લઈ ગયા છે, આ જમીન માપી લઈ ગયા છે.
લાય પણ જા તું
તમે શાંતિ રાખો, આ શાંતિ રાખો.
અત્યારે તારે પ્રશ્ન નિર્ણય આવી ગયો છે. તું ઉશ્કેરણી કરે છે ભાઈ.